કે રામ મંદિર તો બનવાનું જ છે, પણ એની અંદર એની સાથે સાથે બીજા એવા 7 મંદિરો પણ બનવાના છે કે જે કોઈકને કોઈક રીતના ભગવાન રામની સાથે જોડાયેલા હતા. નમસ્કાર દર્શક મિત્રો, 22 જાન્યુઆરી 2024ના દિવસે અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો સમારોહ થવાનો છે અને તમને બધાને ખબર જ છે કે અયોધ્યાની અંદર ભવ્ય રામ મંદિર બની રહ્યું છે. પણ આજે અમે તમને એ માહિતી આપીશું કે રામ મંદિર તો બનવાનું જ છે, પણ એની અંદર એની સાથે સાથે બીજા એવા 7 મંદિરો પણ બનવાના છે કે જે કોઈકને કોઈક રીતના ભગવાન રામની સાથે જોડાયેલા હતા. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, અયોધ્યાના રામ મંદિરની સાથે જે 7 મંદિરો બનવાના છે એમાં પહેલું જે મંદિર છે એ મહર્ષિ વાલ્મીકી. મહર્ષિ વાલ્મીકી વિશે તમે બધા જાણો છો, તેઓ આદિકવિ હતા અને જેમણે મહાકાવ્ય રામાયણની રચના કરી હતી અને એક વખતે તેમને વાલ્યો લૂંટારો તરીકે ઓળખવામાં આવતા હતા, પરંતુ એમણે આ મહાકાવ્ય રામાયણની રચના કરી પછી એમનું આખું જીવન બદલાઈ ગયું. એમનું જે પહેલાં મહર્ષિ વાલ્મીકીનું પહેલાં નામ રત્નાકર હતું, પરંતુ નારદજીની મુલાકાત પછી એમનું આખું જીવન બદલાયું અને એમણે આખું એક મહાકાવ્ય રામાયણની રચના કરી દીધી. એટલે એક મંદિર બનશે મહર્ષિ વાલ્મીકીનું. બીજું મંદિર જે છે એ મહર્ષિ અગસ્ત્યનું છે. આ અગસ્ત્ય ઋષિ માટે એમ કહેવામાં આવે છે કે તેઓ મંત્ર દ્રષ્ટા ઋષિ છે અને ભગવાન શિવના તેઓ પરમ ભક્ત છે. એક એવી પૌરાણિક કથા છે કે લંકા ઉપર વિજય મેળવતા પહેલાં ભગવાન રામ આ ઋષિના આશ્રમમાં ગયા હતા અને એવું પણ કહેવામાં આવે છે કે જ્યારે દરિયામાં રાક્ષસો છુપાઈ ગયા હતા તો એમના અંત આણવા માટે મહર્ષિ અગસ્ત્ય દરિયાનું આખું પાણી પી ગયા હતા. તો એમનું બીજું જે મંદિર છે એ મહર્ષિ અગસ્ત્યનું છે. હવે ત્રીજું જે મંદિર છે એ ઋષિ વિશ્વામિત્રનું છે. ઋષિ વિશ્વામિત્ર જ્યારે યજ્ઞ કરાવી રહ્યા હતા ત્યારે એમણે દશરથ રાજાને એમ કીધું હતું કે તમારા બે પુત્રો રામ અને લક્ષ્મણને મારા યજ્ઞમાં રક્ષા કરવા માટે મોકલો. તો તે વખતે દશરથ રાજાએ રામ અને લક્ષ્મણને ત્યાં મહર્ષિ વિશ્વામિત્ર જ્યાં યજ્ઞ કરાવી રહ્યા હતા ત્યાં મોકલ્યા હતા અને ભગવાન રામ અને લક્ષ્મણે મારીચ અને સુબાહુ નામના બે રાક્ષસોને મોતને ઘાટ ઉતાર્યા હતા. એ પછી વિશ્વામિત્ર જનક વિશ્વામિત્ર પછી રામ અને લક્ષ્મણને લઈને જનક રાજાના દરબારમાં ગયા હતા અને એ પછી આખી જે ઘટના છે તમને ખબર છે, બાણ તોડવાનું ને એવું બધું. તો એ પછી રામ સીતાના જે વિવાહ થયા એમાં વિશ્વામિત્ર મુખ્ય હાજર હતા, એટલે વિશ્વામિત્રનું ત્રીજું મંદિર બનવાનું છે. ચોથું મંદિર જે છે એ ઋષિ વશિષ્ઠનું છે. આ ઋષિ વશિષ્ઠ છે એ રાજા દશરથના રાજકુળગુરુ હતા અને દશરથ રાજાના જે ચાર પુત્રો હતા, રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન, આ ચારેય ચાર રાજવીના પુત્રોને શિક્ષા અને દીક્ષા આપવાનું કામ ઋષિ વશિષ્ઠએ કર્યું હતું. એટલે ચોથું મંદિર છે એ ઋષિ વશિષ્ઠનું છે. પાંચમું મંદિર જે છે એ ગૌતમ ઋષિના પત્ની અહલ્યાનું છે. આ અહલ્યા વિશેની સ્ટોરી પણ તમે ઘણા બધા જાણતા જ હશો કે અહલ્યાને શ્રાપ હતો અને તેઓ પથ્થર બની ગયા હતા. ભગવાન રામ જ્યારે વનમાંથી પસાર થયા ત્યારે એમના ચરણ સ્પર્શથી અહલ્યા ફરી એક વખત જીવંત થયા હતા અને તેમના ઓરિજિનલ રૂપની અંદર આવી ગયા હતા. છઠ્ઠું જે મંદિર બનવાનું છે એ શબરીનું છે. શબરીની સ્ટોરી તો નાના વિદ્યાર્થીઓ માંડીને બધાને જ ખબર હશે કે ભગવાન રામ જ્યારે મતંગ ઋષિના આશ્રમમાં ગયા હતા ત્યારે શબરી ભગવાન રામ પાસે આવ્યા હતા અને એમણે પોતે ખાધેલા, શબરીએ પોતે જે એઠા કરેલા જે બોર હતા એ ભગવાન રામે ખાધેલા હતા. તો એક છઠ્ઠું મંદિર છે એ શબરીનું બનવાનું છે. સાતમું મંદિર જે છે એ રાજા ગૃહનું બનવાનું છે. આ રાજા ગૃહ જે છે એ ભીલ રાજા તરીકે કહેવાતા હતા અને નિષાદોના રાજાનું ઉપનામ હતું અને ભગવાન રામ જે છે એમના એ ખાસ મિત્ર હતા. જ્યારે ભગવાન રામ વનવાસ ગયા ત્યારે એમનું બધું જ, એમનું આગતા સ્વાગતા અને વનમાં એમના ભોજનની વ્યવસ્થા આ બધી જ રાજા ગૃહે કરી હતી. એવું કહેવાય છે કે કેવટ જાતિ જે છે એ આજે પણ રાજા ગૃહને ભગવાન તરીકે પૂજે છે. તો દર્શક મિત્રો, અયોધ્યાના રામ મંદિરની અંદર આ 7 મંદિરો પણ ભારે આકર્ષણ રહેશે. જો તમે અયોધ્યા તમારે જ્યારે પણ જવાનું થાય તો આ 7 મંદિરો પણ તમે જોવા જજો. આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.